રાજપૂત સમાજની બેઠકને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. રાજપૂત સમાજની બેઠકનું સ્થળ બદલાઈ શકે છે. ગુપ્ત સ્થળે બેઠક કરવા રાજકીય આગેવાનોની સૂચના. ગોતાના રાજપૂત ભવન ખાતે 12 વાગે ક્ષત્રિય સમાજની બેઠક મળવાની હતી. 3 વાગે ક્ષત્રિય સમાજની બેઠક રાજપૂત સમાજ ખાતે મળશે. ત્યારે રાજપૂત સમાજના આગેવાનોની Sandesh News સાથે ખાસ વાતચીત થઈ. ત્યારે આજે રાજપૂત આગેવાનોની, ક્ષત્રિય આગેવાનોની જે બેઠક થવા જઈ રહી છે, 3 વાગે આ બેઠક યોજાવાની વાત છે. ત્યારે સ્થળ બદલાઈ શકે છે, કોઈ ગુપ્ત સ્થળે આ બેઠક મળે તેવી તજવીજ હાથ ધરવામાં આવી છે. જો વાત કરવામાં આવે, Sandesh News સાથે રાજપૂત સમાજના આગેવાનોએ ખાસ વાતચીત કરી હતી. એક જ માંગણી કરી છે, ઉમેદવારી ફોર્મ પરત લેવામાં આવે. ત્યારે ચૂંટણી નજીક છે અને જવાબ ત્યાં જ મળશે તેવું તેમનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે આજે ક્ષત્રિય સમાજ અને ભાજપના જે નેતાઓ છે તેમની બેઠક મળવા જઈ રહી છે. 12 વાગે ક્ષત્રિય સમાજની બેઠક મળવાની હતી, પરંતુ હવે જે સામે આવી રહ્યો છે, જે ખબર સામે આવી રહી છે, સ્થળ કદાચ બદલાઈ શકે છે. સંભાવનાઓ જોવામાં આવી રહી છે. આ બેઠકનું સ્થળ બદલાઈ શકે, જે ગોતાના રાજપૂત ભવન ખાતે આ બેઠક યોજાવાની હતી તે બદલાઈ શકે.
સમાજની આજે સંકલન સમિતિની બેઠક મળવાની છે. બેઠક પહેલા કેટલાક આગેવાનો આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીશું, કારણ કે પોતાની ઉમેદવારી છે રૂપાલા રદ કરે તે માંગણી સાથે રાજપૂત સમાજમાં રોષ આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવી રહ્યા છે, પરંતુ આને લઈને નિર્ણય ક્યારે લેવામાં આવશે, આ આંદોલનને આગળ કેવી રીતે ધપાવવામાં આવશે તેને લઈને મહત્વની બેઠક મળશે. આગેવાનો આપણી સાથે છે, એમની સાથે વાત કરીએ. બાપુ, જે પ્રકારે આપની રજૂઆત છે, આજે બેઠક મળવાની છે, બેઠકમાં કયા મુદ્દાઓની ખાસ ચર્ચા કરવામાં આવશે?
અમારો ખાલી ફક્ત ને ફક્ત એક જ મુદ્દો છે કે પુરુષોત્તમ રૂપાલાજીની ટિકિટ રદ થાય અને એ અમે હાઈકમાન્ડને બધાને વિનંતી કરી છે. સમગ્ર ક્ષત્રિય સમાજમાં પુરુષોત્તમ રૂપાલાનો ખૂબ જ રોષ છે. એને બેન દીકરીઓ વિશે આવી ટિપ્પણી ના જ કરવી જોઈએ અને સમગ્ર ક્ષત્રિય સમાજ નહીં, સમગ્ર હિન્દુ સમાજ, જો આપણે હિન્દુની વાત કરતા હોય તો સમગ્ર હિન્દુ સમાજ આનો વિરોધ કરશે. અગાઉના જે સ્ટેપ છે એ પ્રમાણે જશે, પણ અત્યારે હાલ અમે શાંતિપૂર્વક કાયદાકીય રીતે વિરોધ કરી રહ્યા છીએ. અમારી સંકલન સમિતિની જે બેઠક મળવાની છે એ બેઠકમાં સંપૂર્ણ બિન રાજકીય અમારા સમાજના આગેવાનો છે અને સંકલન સમિતિ 90થી વધુ સંગઠનોની બનાવેલી છે. એની અંદરથી પણ કોર કમિટી બનાવી છે. જે કોર કમિટી ગઈકાલે સુખદેવસિંહ વાઘેલાએ કહ્યું કે ભાઈ કોર કમિટી છે એ કોઈ પણ સંસ્થાને વિશ્વાસમાં લીધા વગર કોઈ પગલું નહીં ભરે, ટૂંકમાં કુલડીમાં ગોળ નહીં ભગાય, એનો અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
ગઈકાલે પણ ગાંધીનગર ખાતે બેઠક મળી, અનેક રાજકીય વર્ગ ધરાવતા લોકો પણ હાજર રહ્યા હતા અને સંકલન સમિતિમાં ક્યાંક સમાધાન થાય તે માટેની પણ વાત કરવામાં આવી, તો સમાજનું શું વલણ રહેશે?
રાજકીય મિટિંગ કરવાથી કોઈ ફાયદો થવાનો નથી, પહેલી વાત તો એ, કારણ કે જે નિર્ણય લેવાનો છે એમાંના ક્ષત્રિય સમાજના આગેવાનો જ લે છે, જે બિન રાજકીય છે. અને એ પ્રમાણે જે આજે સંકલન સમિતિની 3 વાગે જે મિટિંગ 3:30 વાગે થવાની છે, એમાં જે નિર્ણય મહાનુભાવો લેવાના છે, અમારા જે નેતાઓ, ખરેખર નેતાઓ, નો પોલિટિક્સ, તો એ લોકો જે નિર્ણય કરશે એ પ્રમાણે અમારી આગળની રણનીતિ નક્કી થશે. અને અમે મને વિચિત્ર એ વાતની આશ્ચર્ય લાગે છે કે ભાઈ મોદી સાહેબ જોડે આ પ્રશ્ન પહોંચ્યો છે કે કેમ? કારણ કે મોદી સાહેબ કોઈ દી ક્ષત્રિયને અવગણે નહીં. મોદી સાહેબના ઘણા એવા લેક્ચર છે કે એમણે કીધેલું છે કે રજવાડા આપી દીધા. સરદાર વલ્લભ પટેલ કહેવાથી જો આપણે રજવાડા, અમે રાજપૂતો જો રજવાડા આપી શકતા હોય એક જ ગાયે, તો પછી રૂપાલાની ટિકિટ એટલી માત્ર કેમ એને એટલી બધી વેલ્યુ છે એ અમને સમજાતું નથી.
એટલે આજની જે બેઠક હશે એમાં તમામ સમસ્યાનું નિરાકરણ આવશે એવી આશા અપેક્ષા ખરી?
અમને અમારા સમાજના જે આગેવાનો છે એના ઉપર સંપૂર્ણ ભરોસો છે. હવે જોવાનું પક્ષે છે કે એક વ્યક્તિ મહત્વનો છે કે સમગ્ર ગુજરાતની જનતા. હું નહીં માત્ર ક્ષત્રિય નથી કહેતો, સમગ્ર ગુજરાતની જેટલી બી જનતા છે એ અત્યારે હાલ આ પક્ષની પરીક્ષા કરી રહી છે કે એમને વ્યક્તિ વિશેષ છે કે પબ્લિક વિશેષ છે, એ જ જોવાનું રહ્યું હવે આગળ.
જરૂર, એટલે વ્યક્તિ વિશેષ છે કે પછી જનતા અને સાથે તમામ લોકોની જે લાગણીઓ દુભાઈ છે તેમનું મહત્વ છે, તેને લઈને પણ અનેક મુદ્દાઓ સાથે આજે બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. મહત્વનું છે કે આ ઉમેદવારી પત્ર રદ કરવામાં આવે તેને લઈને ક્ષત્રિય સમાજની એક જ માંગ સાથે આજે પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.